જામનગરમાં 17 લાખની છેતરપિંડીનો 10 વર્ષથી ફરાર આરોપી ઝડપાયો. ખોટા દસ્તાવેજો બનાવી જમીન પચાવી પાડી હતી. જામનગર સિટી એ ડિવિઝન પોલીસ મથકમાં આજથી 10 વર્ષ પહેલા નોંધાયેલા 17 રૂપિયા 11 પૈસા લાખની છેતરપિંડીના ગુનામાં છેલ્લા એક દાયકાથી ફરાર ચાલી રહેલા આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. આ આરોપીએ ખોટા દસ્તાવેજો બનાવી ખેતીની જમીન પચાવી પાડી હોવાનું સામે આવ્યું છે. જામનગર સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 10 વર્ષ પહેલા 17,11,000 રૂપિયાની છેતરપિંડીનો એક ગુનો નોંધવામાં આવ્યો હતો. આ ગુનાનો મુખ્ય આરોપી રમેશ કરમુર, જે મોટી વાવડી ગામના સર્વે નંબર 68વાળી 21 વીઘા ખેતીની જમીનના મૂળ માલિકની જાણ વગર, સાક્ષીઓના આધાર કાર્ડ અને પાન કાર્ડ વગર ખોટા દસ્તાવેજો બનાવીને આ છેતરપિંડી આચરી હતી. ત્યારથી તે ફરાર હતો. બાઇટ જયવીરસિંહ ઝાલા, ડીઓએસપી, જામનગર.
જામનગર સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગત સપ્ટેમ્બર 2024માં એક ગુનો દાખલ થયેલો હતો, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 316(2), 318 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો, છેતરપિંડીનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. ગુનાની વિગતમાં ખોટા દસ્તાવેજ બનાવી એમાં ખોટી સાઈનો કરી અને જે સુથી પેટેના 17 લાખ જે રૂપિયા લેવામાં આવેલા હતા એ બાબતનો છેતરપિંડી કરવામાં આવેલી હતી, જેમાં અગાઉ બે આરોપી અટક થઈ ગયેલા હતા અને ગઈકાલે આટલા માસ બાદ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા જે આરોપી છે રમેશભાઈ કરમુર, રમેશભાઈ ચન્નાભાઈ કરમુર, તેની ધરપકડ કરવામાં આવેલી છે અને આગળની ઇન્વેસ્ટિગેશન માટે તેના પોલીસ રિમાન્ડ લેવામાં આવેલા છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.